વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી કાંઠા પર કોર્પોરેશને બુલડોઝર ફેરવ્યું હતું. ખાનગી કંપની અને ડ્રોન દ્વારા બાંધકામ અંગેના સર્વે કરવામાં આવ્યા હતા, જેનો અહેવાલ મ્યુનિસિપલ કમિશનરને સુપ્રત કર્યો હતો. ત્યારબાદ આ મામલો મુખ્યમંત્રી સુધી પહોંચ્યો હતો. સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ નદી કાંઠાના ગેરકાયદેસર બાંધકામો અંગે માર્ગદર્શન માંગ્યું હતું. તે આધારે મુખ્યમંત્રીએ પણ દબાણો તોડવા કમિશનરને સૂચના આપી હતી. ત્યારબાદ 13 ગેરકાયદેસર બાંધકામોને કોર્પોરેશને નોટિસ ફટકારી હતી અને 72 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, જે આજે પૂરું થતાં સમા વિસ્તારમાં બાલાજી ગ્રુપ દ્વારા બાંધવામાં આવેલા અગોરા મોલનું ક્લબ હાઉસ અને રિટર્નિંગ વોલ તોડવાની કામગીરી વડોદરા કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવી હતી. રાજ્ય સરકારે રૂપિયા 1200 કરોડ વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે ફાળવ્યા છે. તેને ધ્યાનમાં રાખી કોર્પોરેશન દ્વારા ખાનગી કંપની અને ડ્રોન દ્વારા સર્વે કરવાની કામગીરી થઈ હતી. સર્વે કર્યા બાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બેઠક યોજી આગળની પ્રક્રિયા અંગે ચર્ચા વિચારણા કરી હતી. સર્વે બાદ 13 દબાણો જણાઈ આવ્યા હતા, જેને ધ્યાનમાં રાખી સમગ્ર માહિતી મેળવી સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ મળી જે રીતે દ્વારકા, સોમનાથમાં બુલડોઝર ફેરવ્યું હતું તે જ રીતે વડોદરાના કાંઠા વિસ્તારના ગેરકાયદેસર બાંધકામો તોડી નાખવા રજૂઆત કરી હતી અને મુખ્યમંત્રીએ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને સર્વેની થયેલી કામગીરી પ્રમાણે દબાણો તોડવા સૂચના આપી હતી. 3000 સ્ક્વેર ચોરસ મીટર ગેરકાયદેસર બાંધકામ પર પાલિકાના 6 બુલડોઝરો ફરી વળ્યા હતા. કોર્પોરેશનની કામગીરીને પગલે દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
અગોરા મોલની અંદર આવેલ ક્લબ હાઉસ, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ડેપ્યુટી ટીડીઓ શ્રી શૈલેષ પ્રજાપતિ સાહેબ, ટીડીઓ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ અને તેમના સીધા માર્ગદર્શન હેઠળ 6 જેસીબી મશીન છે, હરણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, દબાણ શાખાની એક ટીમ અને બીજી આપણે ભૂખી કાંસ નિઝામપુરા, ત્યાં એક ટીમ કાર્યરત છે. તે ભૂખી કાંસ પરના હંગામી દબાણો દૂર કરવાની ત્યાં પણ કાર્યવાહી ચાલુ છે.
તો આ તોડવા માટેનું કારણ એવું દેખાય છે કે પ્રજાએ જ્યારે પૂરથી લોકોને ડૂબાડી દીધા, આ દિવાલે ડૂબાડી દીધા છે લોકોને, અને ડૂબાડી દીધેલા લોકોએ એમની ખુરશીના પાયા હલાયા છે, તો ખુરશીના પાયા મજબૂત રહે અને ફરી એમની માલ મિલકત વધતી રહે એવા કારણસર લોકોને માત્ર દેખાડો કરવા માટે કે આ અમે ક્લબ હાઉસ તોડીએ છીએ અને આ ક્લબ હાઉસ તોડવાથી વિશ્વામિત્રી નદી કંઈ અહીંયા ઉપર ચડી અને પાણી પસાર થવાનું નથી અને લોકોને પૂરથી બચાવવાના નથી. પૂર તો આવશે જ. જ્યાં સુધી આપણે જે ઊભા રહેલા છે એ વિશ્વામિત્રી નદીની જમીન છે, જેની પર 20 ફૂટ જેટલું પુરાણ કરી દીધું છે, એનો તટ બાજુમાં છે, એ લેવલ સુધી આ માટી કાઢીને ફેંકવામાં નહીં આવે, આ દિવાલ તોડીને ફેંકવામાં નહીં આવે, ત્યાં સુધી વિશ્વામિત્રી નદી જીવંત નહીં થાય એ લોકોને પૂરથી બચી શકાશે નહીં.